ગુજરાતમાં આમ આદમી પાર્ટી દ્વારા જે મોંઘવારીનો માર છે અને જે ભેદભાવની નીતિ છે એની સામે ખૂબ જ મજબૂતાઈથી આંદોલન છેડવામાં આવ્યું છે. અને આજે જુનાગઢ ખાતે રાજુભાઈ અને તુષારભાઈની આગેવાનીમાં સમગ્ર જુનાગઢમાં જિલ્લામાં આંદોલન અમે છેડ્યું છે, અમે વિરોધ પ્રદર્શન કર્યું છે. સવાલ અમારો એટલો છે કે રાજસ્થાનમાં મહિલાઓને ચારસો પચાસ રૂપિયાનો બાટલો મળી રહ્યો છે અને મધ્યપ્રદેશમાં બહેનોને હજાર હજાર રૂપિયા આપે છે. સરકાર બન્યા પછી ત્રણ ત્રણ હજાર આપવાની વાત હતી, તો ગુજરાતની બહેનોને શા માટે નહીં? આ સૌથી મોટો સવાલ અમે ભારતીય જનતા પાર્ટીને પૂછી રહ્યા છીએ. અને અમારી માંગ છે કે ત્રીસ વર્ષથી તમને આધી આબાદી એટલે કે મહિલાઓ તમને વોટ આપતી આવી છે, છતાં પણ આવી ભેદભાવની નીતિ સામે ગુજરાતની બહેનો રણચંડી બનીને તમારી સામે લડશે. આમ આદમી પાર્ટીનો એક એક સૈનિક તમારી ભેદભાવની નીતિ સામે, તમારી ગુંડાગર્દી સામે અમે દબંગાઈથી લડીશું. અમારી માંગ છે કે ગુજરાતની બહેનોને પણ સસ્તા ભાવનો બાટલો મળવો જોઈએ, ગુજરાતની બહેનોને પણ હજાર હજાર રૂપિયાની રાશિ મળવી જોઈએ. કારણ કે અરવિંદ કેજરીવાલજીનું સપનું હતું કે ગુજરાતમાં બહેનોને હજાર હજાર રૂપિયાની સન્માન રાશિ આપું, ત્યારે રેવડી કહેવાવાળી આજ ભારતીય જનતા પાર્ટીએ સત્તા લાલચ માટે બીજા રાજ્યોમાં રાહત આપે છે, તો ગુજરાતમાં સત્તા મેળવેલી ભારતીય જનતા પાર્ટી શા માટે નથી આપતી? આ સવાલ અમે સરકારને પૂછીએ છીએ અને એની સામે દબંગાઈથી અમે લડીશું.
જી નમસ્કાર, હું રાજુ બોરખતરિયા, જુનાગઢ જિલ્લા આમ આદમી પાર્ટી પ્રમુખ. આજરોજ અમે મોંઘવારીના વિરોધની અંદર જે રાજસ્થાન અને અન્ય રાજ્યોની અંદર ગેસનો બાટલો જ્યારે સસ્તો આપવામાં આવે છે અને ગુજરાતને જ્યારે માર આપવામાં આવે છે ત્યારે મહિલાઓની જે માંગણી છે કે તો ગુજરાતની અંદર કેમ નહીં, એ બાબતના વિરોધમાં અમે એક વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. સંપૂર્ણ શાંતિપૂર્વક પ્રદર્શન ચાલી રહ્યું હતું એકદમ. અરે ત્યારે અમે માત્ર ને માત્ર બે ચાર ડગલાઓ જગ્યા એડજસ્ટ, અમે અમારો ઈરાદો એવો હતો કે કોઈ સારી જગ્યાએ કે જ્યાં ટ્રાફિક ન થાય એવી જગ્યાએ અમે અમારી વાતને રજૂ કરીએ અને લોકો સુધી પહોંચાડીએ. ત્યારે પોલીસ તંત્રને કાયમી માટે અમારી સાથે એક વસ્તુ થતી રહી છે કે એનો એની ફરજમાં જે આવે છે એને કામ કરવાનું હોય છે, અમારી જે કામ છે અમારે કરવાનું હોય છે. ત્યારે એ લોકો અમને બેરહેમીથી ડિટેન કરવા માટેના પ્રયત્ન કર્યા. ત્યારે મારો માત્ર ને માત્ર એમને એક જ પ્રશ્ન હતો કે તમે ડિટેન કરો છો તો કોઈ પ્રશ્ન નથી, પણ મને કહો કે તમારો મને ડિટેન કરવાનો અથવા તો મને આ ટીંગાટોળી કરીને મારા કાર્યકરોને લઈ જવાનો, જ્યારે કોઈ પણ પાર્ટીના લીડરને તમે જ્યારે સીધો આ પ્રહાર કરો છો ત્યારે તમે એક સીધી મેસેજ છોડો છો કે તમે પાર્ટીના અન્ય કાર્યકરોનું, પાર્ટીના અન્ય યોદ્ધાઓનું મોરલ તોડવાનું કામ કરી રહ્યા છો. અને એ મોરલ તોડવાનું કામ આજે પોલીસે કર્યું છે. ત્યારે મારે આપના માધ્યમથી કહેવું છે કે ચોક્કસ જેની જે જવાબદારી આવતી હોય નિભાવે, કેમ નહીં. અમે અમારું કામ કરીએ છીએ, એને એનું કામ કરવાનું છે. પણ લોકશાહી છે, સ્વતંત્ર ભારતના સ્વતંત્ર નાગરિક છીએ, દરેક વ્યક્તિ પોતપોતાની પોતપોતાની વાત રજૂ કરી શકે છે અને પોતાનો જે હક છે, પોતાનો જે અધિકાર છે એનો ઉપયોગ કરી શકે છે. પણ ચોક્કસ હું એવું માનું છું કે એને એ વાતનો ખુલાસો કરવો જોઈએ કે આજે તમારી પાસે મંજૂરી નથી તો તમને આગળ ચાલવા દેવામાં નથી આવે નહીં આવે. અને અમે કોઈ વિડીયોની અંદર એ વાત સાબિત અને સાક્ષી છે કે અમે કોઈ રેલી દ્વારા પ્રદર્શન કરી રહ્યા નહોતા, અમે માત્ર ને માત્ર જગ્યા એડજસ્ટ કરવા માટે અમે આગળ ચાલુ થયા હતા. ત્યારે એણે અમારી ઉપર પ્રહાર કર્યો એમ કહી શકીએ તો પ્રહાર કર્યો છે. અને ક્યાંક ને ક્યાંક વધારે સમય વાત નથી કરવી, પણ આપના માધ્યમથી મારે એક વાત મેસેજ પહોંચાડવો છે કે આ વસ્તુ થવી જોઈએ નહીં, આ યોગ્ય નથી. અસ્તુ, જય હિન્દ.